આપણે જે ગર્ભાધાન સંસ્કારની વાત કરી તો એ કરતી વખતે અથવા તો પછી કેવા ઘરમાં અને કેવી જગ્યાએ રહેવું જોઈએ, આવું કઈ શાસ્ત્રમાં ઉલ્લેખ છે?
હા, જુઓ, જનરલી જ્યારે ગર્ભાધાનનો સમય હોય, એક વખત ગર્ભાધાન થઈ જાય ત્યાર પછીનું તો આખું અલગ છે. એટલે ગર્ભાધાન વખતની આપણે સામાન્ય વાત કરી લઈએ કે એ વખતે ઘર કેવું હોવું જોઈએ, બરાબર? આ ત્રણ સ્ટેજીસ આપણે લેવા પડશે. એક તો ગર્ભાધાન પહેલાં, ગર્ભાધાન પછી અને ગર્ભાધાન થઈ જાય, પુત્ર આવી જાય ત્યાર પછી પણ આખી એક અલગ તૈયારી હોય જેને સૂતિકા ગૃહ કહેવામાં આવે.
હમ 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 ઓકે.
હા, તો એનું પણ શાસ્ત્રોમાં આખું અલગ વર્ણન છે.
હમ
એટલે હાલ પૂરતું આપણે ગર્ભાધાનના સમયે કેવું ગૃહ જોઈએ એના વિશે વાત કરીએ તો સમજો કે એવો રૂમ છે જ્યાં હવા ઉજાસ વ્યવસ્થિત આવે છે, બહુ વધારે પણ નહીં, બહુ ઓછું પણ નહીં, એ પ્રકારનો ઓરડો છે જ્યાં આપણે તલના તેલનો અથવા ઘીના તેલનો દીવો કરીએ.
હા. હમ
આસપાસ એ ધ્યાન રાખવું કે બીજી કોઈ વસ્તુ સળગી ન જાય, તો એવા સ્થાને એને રાખવું જોઈએ.
હમ
તો એવો તલના તેલનો કે ઘીના તેલનો દીવો કરવો જોઈએ. ખાસ કરીને જે આપણો રૂમ છે એ ગાયના ગોબરથી લીંપણવાળો હોય તો એના જેવું ઉત્તમ બીજું એક નહીં.
ઓકે, પણ એ આજના સમયમાં પોસિબલ બહુ ઓછું છે, તો એની જગ્યાએ કોઈ ઓપ્શન એવું કંઈ?
હા, હું તમને એમ પૂછું કે જો આ એક આખો વિષય બહુ મોટો છે, પણ તમે વિષય કાઢ્યો જ છે તો ત્યારે હું કહી દઉં કે આ સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં રહીને આપણે સ્વસ્થ રહેવાના છીએ એવું સમજો છો તમે?
હા. હમ હમ
તમે સમજાવી નહીં શકો, પણ તમને પણ ખ્યાલ છે કે ક્યાંક ને ક્યાંક એ આપણને નુકસાન કરે છે.
કરે જ છે, યસ.
જુઓ કેવું થાય છે કે જેટલા પણ ક્રોનિકલ ડિસઓર્ડર્સ છે ને, ક્રોનિકલ ડિસીઝ જેને આપણે કહીએ, જે થોડા સમયમાં સારા નથી થવાના, બહુ લાંબો સમય જેને લાગવાનો છે. ફોર ઇન્સ્ટન્સ ડાયાબિટીસ છે, કેન્સર છે, થાઇરોઇડ છે, જેની એલોપેથીમાં કોઈ દવા નથી, એ છેલ્લે ઓપરેટ કરી નાખે, બરાબર? તો આ બધા રોગો થાય શેના લીધે ખબર છે? હવે આપણે એમ સમજીએ કે આ બધા રોગો છે, ખરેખર બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય ને એ વખતે જીન્સ સ્વિચ થતા હોય અને એ સમયે જીન્સ સ્વિચ થવામાં ગડબડ થઈ જાય, જેને કહેવાય જીન્સ સ્વિચિંગ ડિસઓર્ડર સિન્ડ્રોમ. અને ત્યારથી નક્કી થઈ જાય કે તમે મોટા થશો ત્યારે તમને કેન્સર થશે, તમને થાઇરોઇડ થશે, તમને ડાયાબિટીસ થશે, તમને બીપી થશે. તો આ બધું માતાના ગર્ભમાંથી આપણે લઈને આવીએ છીએ. શા માટે? કારણ કે આપણને એવું લાગે છે કે પ્રકૃતિમાં રહેવું જરૂરી નથી, પક્ષીઓ જરૂરી નથી, પશુઓ જરૂરી નથી. ખરેખર આ આખી એક સાયકલ છે જેના આધારે તમે જીવો છો. આ બધાની પણ આવશ્યકતા છે આપણા જીવનમાં. આપણને એવું લાગે છે કે સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં આપણે સુખી છીએ, એ બધું કેન્સર કરનારું છે. સિમેન્ટની ઉપર તમે જે કલર લગાવો છો, જે કંઈક પ્રાઇમર લગાવો છો, આ બધું કેન્સરના પરિણામો લાવનારું છે. તો આ બધું કરી શકીએ, આ બધું આપણા માટે સહજ છે. અને આજના જમાનામાં એ દિવાલો ઉપર ગાયનું ગોબર કરવું એ તમને સહજ નથી લાગતું, તો પછી કેન્સર સાથે જ બાળકને જન્મ આપવો જોઈએ, ગર્ભાધાનની કોઈ જરૂર જ નથી.
તો એટલા માટે કમસે કમ એકાદ રૂમ તો ઘરમાં એવો રાખો કે જ્યાં ગાયના ગોબરનું લીંપણ કરેલું હોય. હું તમને એક વાત કહું, આમ તો ઘણા બધા બેક્ટેરિયાઝ છે ગાયના ગોબરમાં, પણ એક મુખ્ય બેક્ટેરિયાની હું વાત કરું. એનું નામ છે માઇકોબેક્ટેરિયમ વક્કાઈ. વક્કાઈ એટલે ગાય. આ બેક્ટેરિયાનું નામ જ ગાય ઉપરથી પડ્યું છે. વક્કાઈ ઓસ્ટ્રેલિયામાં કહેવાય ગાયને, ઓસ્ટ્રેલિયામાં શોધાયો હતો એટલા માટે એને એ નામ આપવામાં આવ્યું. હવે આ જે બેક્ટેરિયા છે ગાયના ગોબરમાં પુષ્કળ માત્રામાં હોય. એના સિવાય એવા જે ખેતરો હોય કે જ્યાં રાસાયણિક દવા ખાતર ન નખાતું હોય ત્યાં પણ આ મળી આવે. તો જ્યારે તમે એને ઇન્હેલ કરો ને તો તમારું સેરોટોનિન ટ્રિગર થાય. That is interconnected to melatonin, insulin. તો કહેવાનો અર્થ એ છે કે તમારું મૂડ સારું રહે, તમને ગુસ્સો ના આવે, તમને ભૂખ સારી લાગે, તમને ઊંઘ સારી આવે. આનાથી મોટું બીજું શું જોઈએ? ખરેખર હું તમને એમ પૂછું કે કરોડપતિ એને રૂપિયા કમાઈ લીધા પણ ડાયાબિટીસ થઈ ગયું, મીઠાઈ નથી ખાઈ શકતો.
મોસ્ટલી તો એવું જ છે.
પણ હવે ખરેખર સુખ એ ભોગવે છે કે સુખ એ વ્યક્તિ ભોગવે છે કે 10-15 લાડવા ખાવાની જેનામાં ક્ષમતા હોય? તો સુખ નથી ભોગવી શકતા તમે. તો આપણા આખા જીવન જીવવાના પર્યાયો આજે અલગ થઈ ગયા છે, એટલા માટે આ સમજવાની જરૂર છે. તો આ બેક્ટેરિયા તમને ભૂખ સારી લગાડે, તમારું મૂડ સારું રાખે, તમને ઊંઘ સારી લાવે. તો આ તમારા સમૃદ્ધિનું પ્રતીક છે જે પુષ્કળ માત્રામાં ગાયના છાણમાં મળે છે. એ તમને રેડિયેશનથી બચાવશે. બહાર તમારો મોબાઈલ મૂક્યો હશે, આજે અમે લીપણના ઘરમાં રહીએ છીએ તો અમને ખબર છે કે લીપણવાળું ઘર છે તો બહાર જ જવું પડશે, અંદર નેટવર્ક નહીં આવે. કેમ? રેડિયેશન કોઈ જાતનું એને પાર નથી કરી શકતું. તો એના એબ્ઝોર્પ્શનથી તમને બચાવે છે. તો ઘણી બધી વિકૃતિઓથી એ તમને બચાવે છે. ખરેખર મને તો શરમ આવે છે કે આ બધું આપણે સનાતનીઓ છીએ તેમ છતાં પણ સમજાવવું પડે કે આ એના ફાયદા છે ત્યારે જ આપણે કરીએ છીએ. તો કોઈક વાત તો એવી રાખો કે જે ફાયદા વગર કરવાની હોય. આપણા માતા પિતાને પૂછીએ કે તમે અમને શા માટે મોટા કર્યા, કોઈ કારણ હોય? જો કારણ હોય તો એ સ્વાર્થી કહેવાય.
સાચી વાત છે, એનું કોઈ કારણ જ ના હોય.
એ આપણને વહાલ કરે તો શું કારણ હોય? નિસ્વાર્થ.
હમ.
તો કમસે કમ કોઈ વાત તો નિષ્કારણેન ષડંગો વેદો ધ્યેયો જ્ઞેયશ્ચ. તો વેદાધ્યયન શા માટે કરવાનું? નિષ્કારણ કરવાનું, ધ્યેયને જાણવાનું, નિષ્કારણ. આ ખરેખર આપણા જીવનમાં હોવું જોઈએ જો આપણે સનાતની હોઈએ તો. આ બધી વાતો આપણા જીવનમાંથી આજે નષ્ટ થતી જાય છે. તો કમસે કમ એક ઓરડો તમે એવો રાખો કે જે ગાયના ગોબરથી લીંપણ કરેલો હોય, તમારું સ્વાસ્થ્ય બહુ સારું રહેશે. અને સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે નહીં, બસ એનામાં પાવિત્ર્ય સચવાય અને મારા શાસ્ત્રએ કીધું છે એટલી ભાવનાથી એ રાખો તો શરીર તો સારું રહેશે જ, પણ મન પણ સારું રહેશે. અને સૌથી ઉત્તમ, તમે તો એવું કહો છો કે આ બધું આજના જમાનામાં કેટલું સહજ ગણાય. હું તો ખરેખર ગૌ સેવા વગર આ બધું શક્ય નથી એમ કહેવા માંગુ છું. આગળ હું એ જ વાત કહેવાનો છું. ગાયનું દૂધ તમે બીજાના ઘેર શોધવા જવાના, ગોબર તમે બીજાના ઘરે શોધવા જવાના.
તો આ બધું ગાયના કૃપા પ્રસાદથી મેળવવાનું એ જ યોગ્ય ગણાય. તો ખરેખર એ રૂમ ગાયના ગોબરથી લીંપણવાળો રાખો. એક દીવો એમાં એવો રાખો કે જે તલના તેલનો હોય અથવા ઘીનો કરો, ગાયના ઘીનો, તો એ ઉત્તમ છે. એના પણ ઘણા બધા કેમિકલ કમ્પાઉન્ડ રિલીઝ થાય છે જ્યારે ઘી અગ્નિથી બળીને જ્યારે એની એ બને છે ત્યારે એમાં પણ ઘણા બધા કેમિકલ કમ્પાઉન્ડ્સ રિલીઝ થાય છે, જે તમારા માટે બહુ જ ઉપયોગી છે, ખાસ કરીને ઓક્સિજન. તો આવી ઘણી બધી વાતો છે. ત્યાર પછી એના ઉપર ચૂનો કે એવી કોઈક વાતથી ડિઝાઇન કરવી, આછો કલર એ ગાયના છાણ ઉપર આપવો જેનાથી રૂમનો કલર સફેદ અથવા આછો થઈ જાય એ પ્રકારનો રૂમને બનાવવો. બીજું કે તમે પતિ પત્નીએ મળીને જે પ્રકારનો બાળક ધાર્યો હોય, બરાબર, જેમ કે સમજો મને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ જેવો બાળક જોઈએ છે, બધી મર્યાદાઓ પાળતો હોય, ધાર્મિક જીવન જીવતો હોય, તો મેં શ્રીરામના ફોટોઝ લગાવ્યા. પતિ પત્નીએ પણ એવો પ્રયત્ન કરવો જોઈએ કે ચાલો આપણે જે કલ્પના કરી છે ને એ પ્રકારના બાળકનું ચિત્ર દોરીએ. તેવું ચિત્ર દોરીને ફ્રેમિંગ કરીને લગાવો બંને જણ, તો એવા ફોટોઝ લગાવો. શ્રીરામનો ખરેખર બહાર જે મળતો હોય એવો કોઈક ફોટો તમે લગાવો, એમના આયુધોનો, ધનુષ્યનો ફોટો લગાવો, શ્રી કૃષ્ણના ચક્રનો ફોટો લગાવો, શ્રી કૃષ્ણનો ફોટો લગાવો, શ્રી કૃષ્ણ ગાયો સાથે રમે છે, વાલ કરે છે એનો ફોટો લગાવો, શ્રી કૃષ્ણ રાધારાણીનો ફોટો લગાવો સાથે. તો આ બધા ફોટોઝ જે તમારા આઈડિયાઝ સાથે મેચ થતા હોય એનાથી તમે રૂમને શણગારી શકો. રોજ જ એ રૂમમાં એક એવો કુંડ રાખવાનો કે જેમાં પાણી તરતું હોય. તમે સિરિયલો જોઈ હોય ને તો એમાં આ પ્રમાણે હોય, જોજો કે રાજા જ્યાં જમવા બેઠા હોય તો એ જગ્યાએ પાણીનો કુંડ હોય અને એમાં ફૂલો તરતા હોય. કયા કલરના?
બધા
મોસ્ટલી કયા કલરના જોયા તમે?
મોસ્ટલી તો વ્હાઈટ જોયા છે. મોસ્ટલી તો વ્હાઈટ જ હોય, પછી રેડ હોય ક્યારેક, પણ પીળા હોય.
રેડ હોય, પીળા હોય, ઓરેન્જ હોય, બરાબર?
હા.
આ બધા કલર્સ એવા છે, મોટા ભાગે પીળા હશે જોજો, ઓરેન્જ હશે અને રેડ પણ હશે.
હમ હમ
તો આ બધા કલર્સ એવા છે કે જે તમારું સેરોટોનિન ટ્રિગર કરે. આ કલર સાયકોલોજી છે.
હમ હમ જે આપણને નથી શીખવાડવામાં આવી.
સેરોટોનિન ટ્રિગર કરે, ઇન્સ્યુલિન ટ્રિગર કરે. યસ, ઇન્સ્યુલિન ટ્રિગર કરે તો તમારી ભૂખ સારી ઉઘડે એનાથી. ભાવ પ્રકાશમાં તો સ્પષ્ટ એમ લખ્યું છે કે જમતા પહેલાં સૂર્યના દર્શન કરવાના, ફૂલના દર્શન કરવાના. હવે સૂર્યને સીધો સંબંધ છે તમારા પેટ સાથે, ઇન્સ્યુલિન ટ્રિગર થાય એનાથી.
સાચી વાત છે.
તો હજારો વર્ષો પહેલાં આ બધી વાતો આપણા ગ્રંથોમાં લખી છે. તો એટલા માટે એક કુંડ રાખવાનો પાણીનો, પાણીના પણ દર્શન ખૂબ શુભ છે. સ્વચ્છ પાણી જેમાં રાખવાનું, તામ્રવર્ણ હોય, તામ્ર પાત્ર હોય કે આવું કોઈ પણ પાત્ર, ઉત્તમ પ્રકારનું કાંસુ, તાંબુ આવું કંઈક રાખવાનું, એમાં પાણી ભરેલું હોય અને ફૂલો એમાં તરતા હોય, પીળા કલરના ફૂલો અથવા કેસરી કલરના ફૂલો, જે ફૂલોને આપણે રોજ બદલીએ અને પાણીને પણ બદલીએ, આ પ્રમાણેનું કરી શકાય. તો સૂર્યનો પ્રકાશ પણ થોડી ઘણી માત્રામાં એ રૂમમાં આવી શકે સવાર સવારમાં, તો એ પ્રકારનો રૂમ હોય તો આવો રૂમ એ યોગ્ય ગણાય ગર્ભાધાન પૂર્વે અથવા ગર્ભાધાનના સમયે. અને ગર્ભાધાનના સમયે પણ, અને રોજ તમે એમાં ધૂપ કરી શકો, અગરબત્તી નહીં, હા, અગરબત્તી હાનિકારક છે અને પ્રદૂષણ પણ કરે છે, તો હું ધૂપ કહું છું અહીંયા.
તો એ તમે ઘરે બનાવેલું હોય અથવા તમારા કોઈ ઓળખીતાએ બનાવેલું હોય જેમાં કોઈ પ્રકારના કેમિકલ્સ હોય નહીં, તો એવું ધૂપ પણ રોજ કરવું જોઈએ ચંદન વગેરેનું, કે જેનાથી ઘરમાં સુગંધ બની રહે. તો આવું ખુશનુમા એક વાતાવરણ હોય એ પ્રકારનો ઓરડો તમારી પરિકલ્પના પ્રમાણેનો બંને જણે તૈયાર કરવો જોઈએ.